નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ 4 વિષય છે ગણિત, તેનું પ્રકરણ 6, પ્રકરણનું નામ છે ભંગાર વેચનાર, તેની સ્વઅધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સર્ચ કરી તમે એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારે એપ્લિકેશન વાપરવાનો આપવાનો નથી. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે, તેમાં સ્વઅધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ 4 પસંદ કરી ગણિત પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. તો ચાલો શરૂ કરીએ ભંગાર વેચનાર, તેનું સ્વઅધ્યયન પોથીનું સોલ્યુશન જોઈએ. સાચો વિકલ્પ પસંદ કરીને લખવાનો છે. 12 પંચુ 60, ઓપ્શન સી. 8 છંગ 48, એટલે કે 8 ગુણ્યા 6 તો 48 જવાબ આવતો હોય એવું, 12 ચોક 48. ત્રીજું છે 7ની સ્થાન કિંમત 7 છે, એની પાછળ એક આંકડો છે, એક આંકડો હોય તો એક શૂન્ય મૂકવાની, જવાબ આવશે 70. 3 વખત 6 એટલે કે 6 તરીને 18, ઓપ્શન સી. પાંચમો છે 10 રૂપિયાના 50 પૈસાના કેટલા સિક્કા મળે? 10 રૂપિયાના 50 પૈસાના જોઈએ તો 20 સિક્કા મળે. નીચેનામાંથી કોનો જવાબ 70 આવે? તો ઓપ્શન સી 14 પંચાને 70. સાતમો છે 20 રૂપિયાના 10 સિક્કા એટલે કેટલા રૂપિયા થાય? ઓપ્શન એ 20 રૂપિયાના 10 સિક્કા 20 ગુણ્યા 10 200 રૂપિયા. 5 વખત 30 એટલે 5 તરીને 15, 150 રૂપિયા, ઓપ્શન ડી. નવમું છે તેમાં ઓપ્શન સી એક જવાબ આવશે. દસમાની અંદર ઓપ્શન બી 6 અને 3. જોડકા જોડવાના છે, અની સામે બ, તો 5 ગુણ્યા 3 કરો અથવા 3 ગુણ્યા 5 કરો, સરખો જ જવાબ આવે. 8 છંગ 48, 12 ચોક 48, 10 ચોક 40, 8 પંચા 40, 5 ચોક 20, 10 દુ 20, 9 છંગ 54 અને 9 ગુણ્યા 6, 9 છંગ 54 અથવા 6 ગુણ્યા 9. અહીંયા આ જવાબ લખવાનો છે 6 ગુણ્યા 9, 10 તરી 30 અને 6 પંચાને 30. પ્રશ્ન 3, મૌખિક ગણતરી કરી યોગ્ય જવાબ લખવાનો છે. મિત્રો, આ દરેક વિડીયો છે તે તમારા સોલ્યુશન પૂરતો જ છે, ના સમજાય તો જ મારા વિડીયોનો સહારો લેવાનો છે, બાકી જાતે ગણવાનો પ્રયત્ન કરવાનો છે. 40 ગુણ્યા 5 200 થશે, 20 તરીને 60, તો અહીંયા 10 છે તો 10 છંગ 60. એક બોલપેનની કિંમત 20 હોય તો 7 બોલપેનની કેટલી? 20 ગુણ્યા 7 કરો, 140 જવાબ આવશે. આ નોટ છે 100 રૂપિયાની 5 નોટ એટલે 500 રૂપિયા, અને આ 50 રૂપિયાની 2 નોટ એટલે કે 100 રૂપિયા, 500 ને 100 600 રૂપિયા. પૂજા એક દિવસના 1500 કમાય છે, 2 દિવસમાં 3000, 5 દિવસના 15 પંચા 75, તો 7500 રૂપિયા. છઠ્ઠો પ્રશ્ન, નલિન પાસે 200 રૂપિયાની એક નોટ છે, સાહિલ પાસે 50 રૂપિયાની 10 નોટ છે, 50 રૂપિયાની 10 નોટ છે, તો કોની પાસે વધારે રૂપિયા છે, કેટલા? તો 50 રૂપિયાની 10 નોટ એટલે કે 5 એકા 5 અને 2 0 500 છે, 500માંથી 200 બાદ કરો તો 300 રૂપિયા સોહિલ પાસે વધારે છે. 20 રૂપિયાની 7 નોટ એટલે કુલ કેટલા રૂપિયા? 20 ગુણ્યા 7 કરો, કેટલા પૈસા? રૂપિયા મળશે આપણને 140. 140ની પાછળ 2 મીંડા લગાડો એટલે તે પૈસામાં રૂપાંતર થાય, કેમ કે 1 રૂપિયો બરાબર 100 પૈસા થાય. મકબૂલ એક દિવસમાં 5 પેજનું લેસન કરે છે, તો 6 દિવસમાં કેટલા પેજનું લેસન કરે? 5 છંગ 30, 30 પેજનું લેસન કરે. પ્રશ્ન 4 સૂચના મુજબ ગણતરી કરવાની છે. તેમાં પહેલું છે, અહીંયા ભાવપત્રક આપેલું છે, આ દરેક વસ્તુ છે એની સામે 1 કિલોગ્રામના ભાવ આપેલા છે. તો જો તમે 2 કિલોગ્રામ ચોખા ખરીદો તો ચોખાનો ભાવ છે અહીંયા 85 રૂપિયા, 85 ગુણ્યા 2 કરો તો 170 રૂપિયા ચોખાના થશે. કેટલા? 2 કિલોગ્રામના. 5 કિલોગ્રામ ગોળ ખરીદો તો કેટલા રૂપિયા થાય? તો અહીંયા 1 કિલોગ્રામ ગોળની કિંમત 50 રૂપિયા છે, તો 5 કિલોગ્રામના 50 ગુણ્યા 5 કરો તો 250 રૂપિયા મળે. હવે 3 કિલોગ્રામ ખાંડ લેવી છે, 2 કિલોગ્રામ મગ, તો કુલ કેટલા રૂપિયા થાય? ખાંડના 35 રૂપિયા છે, 35 ગુણ્યા 3 એટલે ખાંડના 105 રૂપિયા થશે. મગના 70 રૂપિયા છે, 2 કિલોગ્રામ લેવા છે તો અહીંયા 140 થશે. આ બંનેનો સરવાળો કરો તો 245 રૂપિયા જોઈએ 3 કિલોગ્રામ ખાંડ અને 2 કિલોગ્રામ મગ ખરીદવા માટે. હવે છે 1 કિલોગ્રામ તુવેર દાળ ખરીદી, તમારા મિત્ર સૌરભે 3 કિલોગ્રામ ચણાની ખરીદી કરી, તો રિહાનભાઈને કોણ વધારે રૂપિયા ચૂકવે? તો ચણાના 90 રૂપિયા થશે, તુવેર દાળના 105, 105માંથી 90 બાદ કરો તો રિહાનને મેં વધારે રૂપિયા ચૂકવ્યા. મેં એટલે કે તમે, એટલે કે આપણે. 2 કિલોગ્રામ મગ 1 કિલોગ્રામ તુવેર દાળમાંથી કોની કિંમત વધારે કેટલી? તો મગના 140 રૂપિયા, તુવેર દાળના 105 રૂપિયા, 140માંથી 5 જાય તો 35 રૂપિયા વધારે થાય. કોના? મગના. બીજું છે ઉદાહરણ મુજબ ગુણાકાર કરવાનો છે. 2 ગુણ્યા 185, 185 એટલે આ 1ની સ્થાન કિંમત 100, 8ની સ્થાન કિંમત 80, 5ની સ્થાન કિંમત 5. તો આ રીતે તમે ગુણાકાર કરી શકશો.
તે જ રીતે 6 ગુણ્યા 134 કરવાના છે, તો 134ના 100ની એકની સ્થાન કિંમત 100, 3ની સ્થાન કિંમત 30, 4ની સ્થાન કિંમત 4. આ જે 6 છે તે આ 100ની સાથે 6ને ગુણવાના, 30ને 6 વડે ગુણવાના, 4ને પણ 6 વડે ગુણવાના. 100 ગુણ્યા 6 કરો તો 600 આવે, 30 ગુણ્યા 6 કરો તો 180 આવે, 4 ગુણ્યા 6 કરો તો 6 ચોક 24 આવે. આ દરેકનો અહીંયા સરવાળો કરવાનો છે. સરવાળો કરો તો 804 આવશે. તે જ રીતે આ બીજો છે તે 324 ગુણ્યા 9 છે, તો તેનો પણ ગુણાકાર તમે આ રીતે કરી શકશો, જેનો જવાબ 2916 આવે છે. ત્રીજો દાખલો છે 398 ગુણ્યા 7, તો 398 છે તેને સ્થાન કિંમતમાં દર્શાવતા આપણને આ પ્રમાણે મળે છે. તો આ દરેકને 7 વડે ગુણવાના છે, તો 7 વડે ગુણતા આપણને આ પ્રમાણે મળે છે. આ ત્રણેયનો સરવાળો 2786 રૂપિયા આવશે. હવે છે પ્રશ્ન 3, ગુણાકાર કરો, જે સાદી રીતે જે તમે ગુણાકાર કરો છો તે રીતે કરવાનો છે. ધ્યાન રાખો કે આ જે ગુણાકાર કરો તે તમારે આ મારા વિડીયોનો સહારો ફક્ત સોલ્યુશન પૂરતા અથવા ના આવડે તો જ લેવાનો છે, બાકી આમાંથી બેઠો ઉતારો કરવાનો નથી. આ ફક્ત સોલ્યુશન પૂરતું જ છે. ગણિત એક એવો વિષય છે જે તમારે જાતે પ્રેક્ટિસ કરવે, જાતે આવડે તો જ તમે સમજી શકો. બેઠો ઉતારો કરશો તો આવડશે નહીં. તો આ રીતે તમે ગણતરી કરી શકશો. પ્રશ્ન 4, ઉદાહરણ મુજબ ગુણાકાર કરો. 23 ગુણ્યા 14, તો 23ના 20 વત્તા 3 કહી શકાય, 14ના 10 વત્તા 4 કહી શકાય. આ 20ને સૌપ્રથમ 10 સાથે ગુણવાના છે, 20ને 4 સાથે ગુણવાના છે. આ બંને આ રહ્યું. બ્લુ કલર લઈ લઉં છું. હવે 3ને 10 સાથે ગુણવાના છે અને 3ને 4 સાથે ગુણવાના છે, જે વસ્તુ અહીંયા રહ્યું. હવે આ જે જવાબ આવ્યો આ બધાનો, આ ચારે ચાર વસ્તુનો સરવાળો કરો તો 322 આપણને મળે છે. તે જ રીતે આપણે આ બીજું એક ઉદાહરણ સમજી લઈએ. 34 એટલે આ જે 34 છે તો 34 એટલે 30 ગુણ્યા 4 કહી શકાય. અહીંયા 30 આવશે અને અહીંયા 4 આવશે. ઓકે, 30 ગુણ્યા 4 કહી શકાય અને 51 એટલે 50 વત્તા 1 કહી શકાય. 30 વત્તા 4 અને 50 વત્તા 1. 30ને પહેલાં 50 સાથે અને 1 સાથે, તો 30ને આ 50 અને 1 સાથે આપણે આ રીતે કરી શકાય. 4ને 50 સાથે અને 1 સાથે, તો 4ને 50 સાથે અને 1 સાથે ગુણ્યું, તો આ જે આપણો જવાબ આવ્યો છે આ ચારે ચારનો સરવાળો કરો તો 1734 રૂપિયા આપણને મળે છે. આ રીતે તમે ગુણાકાર કરી શકો. તે જ રીતે આ બીજો દાખલો છે 74 ગુણ્યા 15, તે તમારે જાતે ગણવાનો છે. ત્રીજો છે 69 ગુણ્યા 15, તે પણ તમારે જાતે ગણવાનો પ્રયત્ન કરવાનો છે. અહીં જે ગુણાકાર છે એ નીચે બે રકમ છે, અગાઉ આપણે એક રકમ હતી.
તમારે મિત્રો એક ધ્યાન રાખવાનું કે જ્યારે નીચેની સંખ્યામાં 2 હોય તો 2ની જગ્યાએ 2ના અડધા 1 થાય તો 1 શૂન્ય મૂકવાની, નીચે જો 3 હોય તો 2 શૂન્ય મૂકવાની. અહીંયા દરેકમાં આપણે 2 સંખ્યા આપેલી છે માટે દરેકમાં આપણે 1 શૂન્ય મૂકેલી છે. ત્યારબાદ ગુણાકાર કરવાનો છે. હવે ગુણાકાર કરતી વખતે એટલું ધ્યાન રાખવાનું છે તો 9ને 1 સાથે ગુણવાના છે, ત્યારબાદ 7ને 1 સાથે ગુણવાના છે, ત્યારબાદ 9ને 5 સાથે ગુણવાના છે અને 5ને 7 સાથે ગુણવાના છે. આ રીતે તમે કરી શકશો. આને આ રીતે 4ને 3 સાથે અને 9ને 3 સાથે, તે જ રીતે 8ને 4 સાથે અને 8ને 9 સાથે ગુણવાના છે. આ પ્રમાણે કરતા આપણને આ પ્રમાણે જવાબ મળે છે. આ જે દાખલા છે તમારે જાતે ગણવાનો છે, ના સમજાય તો જ મારા વિડીયોનો સહારો લેવાનો છે. પ્રશ્ન 6, કેટલીક નોટ આપેલી છે તેના પરથી કુલ કેટલા રૂપિયા થાય? અહીંયા જે આ નોટ છે 200 રૂપિયાની છે, 200 ગુણ્યા 3 કરો તો 600 રૂપિયા. 50 રૂપિયાની 3 નોટ, 5 તરીને 15 અને 50ની 1 શૂન્ય પાછળ મૂકવાની તો 150 રૂપિયા. આ જે 100ની નોટ છે 100 ગુણ્યા 2 કરો તો 2 એકા 2 અને 100ની પાછળના 2 મીંડા અહીંયા લગાવી દેવાના. 600, 150 ને 200નો સરવાળો કરો તો 950 રૂપિયા થાય. આ જે નોટ છે તે 4 તો અહીંયા 2000 થશે. 5 સિક્કા તો આ 20નો સિક્કો છે, 20 પંચાને 100, આ 100 રૂપિયાની 3 નોટ છે 300 રૂપિયા. 4ના સિક્કા, 4 સિક્કા છે તો અહીંયા 20 રૂપિયા થશે. આ બધાનો સરવાળો કરો તો 2420 રૂપિયા આપણને મળે છે. પ્રશ્ન 7, તમારે આપેલી રકમ બનાવવા માટે બાજુમાં દર્શાવેલ નોટ અથવા સિક્કા કેટલા જોઈએ? તો 250 રૂપિયા માટે 100ની 2 નોટ, 50ની 1 નોટ જોઈએ. 750 માટે 200ની 5 નોટ, 100ની 1 નોટ અને 5 સિક્કા 1 રૂપિયાના જોઈએ. 758 માટે આ 2 નોટ, આ 3, આ 1 અને 4 સિક્કા જોઈશે. આઠમું છે, આઠમા માટે ભાવેશભાઈ સહકારી મંડળીમાંથી 2500 રૂપિયા ધિરાણ લે છે, એટલે કે લોન પેટે લે છે. દર મહિને 260 લેખે 10 મહિના સુધી ભરે છે. તો કેટલા રૂપિયા મંડળીમાં ભરે? એટલે કે 260ના 10 હપ્તા છે તો 260 ગુણ્યા 10 કરો તો 2600 રૂપિયા થાય. એણે લીધા હતા કેટલી લોન? 2500, એટલે કે 100 રૂપિયા તેણે 10 મહિનાની અંદર વધારે ભરવા પડે. નવમું છે, બાબુલાલ એક દિવસમાં 250 રૂપિયા કમાય, 30 દિવસમાં કેટલું કમાય? તો 30 દિવસમાં 250 ગુણ્યા 30 કરો તો 7500 રૂપિયા કમાય છે. 3 અઠવાડિયામાં કેટલા કમાય? 7500. 3 અઠવાડિયામાં કેટલું કમાય? તો 3 અઠવાડિયા કીધા છે, અહીંયા 30 દિવસ છે, અહીંયા 3 અઠવાડિયા છે, તો 3 અઠવાડિયાના એક અઠવાડિયામાં 7 દિવસ હોય તો 7 તરીને 21 દિવસ કરવાના, તો 250 ગુણ્યા 3 અઠવાડિયાના 21 જોડે ગુણો તો 5250 રૂપિયા મળે.
અહીંયા છે આ 2 નોટ છે તો 400 રૂપિયા, 3 નોટે 100 રૂપિયાના 300, 50ના 5એ 250 રૂપિયા, 20 રૂપિયાના 6 સિક્કા છે, 6 દુ 12, 120 રૂપિયા. અહીંયા 10 રૂપિયાના સિક્કા 70, 8 રૂપિયાના એક એકના સિક્કા 8. તો આ બધા થશે 1148. તફાવત માટે તેમાં 937 બાદ કરો તો 211 રૂપિયા આવે. તો કિરણને કેટલા રૂપિયા વધારે મળ્યા? 211 રૂપિયા. ચાલો જાતે શીખીએ. તેમાં અહીંયા વેફરના એક પેકેટનો ભાવ અને બાજુમાં 5 પેકેટનો ભાવ. તો અહીંયા વેફરના એકના 10 રૂપિયા, તો 10 પંચાને 50 રૂપિયા. એક પેકેટના 5 રૂપિયા, તો પાયો પાયો 25 રૂપિયા. એક સાબુના 10 રૂપિયા, 10 પંચુને 50 રૂપિયા. લોલીપોપના 2 રૂપિયા, 2 પંચાને 10 રૂપિયા. આ રીતે આગળનું તમારે બધું લખવાનું છે. માની લો કે અહીંયા પેન્સિલ છે, પેન્સિલના 3 રૂપિયા, તો 3ને 5 વડે ગુણો તો અહીંયા કેટલા આવશે? 15 આવશે. અહીંયા રબર લીધું તમે, રબર લખ્યું, રબરના માની લો કે 4 રૂપિયા છે, તો 5 વડે ગુણો તો 4 પંચાને 20 રૂપિયા અહીંયા રબરના થશે. આ રીતે બાકીનું તમારે પૂર્ણ કરવાનું છે. જે લખો તેને 5 વડે ગુણવાના છે, માટે 5 પેકેટનો ભાવ આવે. તો બાળ મિત્રો, આશા રાખું કે આ વિડીયો છે તેનું સોલ્યુશન તમને સરળતાથી સમજાઈ ગયું હશે. દરેક વિડીયો છે તેનું પીડીએફ સ્વરૂપે મેળવવા માટે મોબાઈલના પ્લે સ્ટોરમાંથી વિશ્વગુરુ એપ્લિકેશન ડાઉનલોડ કરો, પીડીએફ મળી રહેશે. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો. વિડીયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.